તો હેલો મિત્રો, ફાઇનલી અમે આવી ગયા છીએ જમરૂખ ખાવા. ને હાલો, હું તમને ભૂખની બારે જ દેખાડું. કેવા જમરૂખ માથે સોટી જાય છે. જોઈ જો, આ છે અમારી જમરૂખડી. તૂટતું ના. જોવો મિત્રો, આ છે અહીંયા જમરૂખડી ઉપર. અલ્લા, અહીંયા વાંદરો. આ તો હામું જોઈને ખાય છે. હેલો મિત્રો, જો તમારે જમરૂખ ખાવા હોય હે તો અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો, એટલે સબસ્ક્રાઈબ કરો. એ વાંદરાભાઈ, આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું કહી દો.
સબસ્ક્રાઇબ કરો.
બરાબર છે.
યે યે.
તો ફાઇનલી મિત્રો, તમને દેખાડું છું. જો આ જમરૂખડી છે, ઉલી જમરૂખડી છે, ઉલી જમરૂખડી છે, આયા જમરૂખડી જ છે. એમ છે જમરૂખ.
વાંદરાભાઈ હેઠા ઉતરી છે.
હવે વાંદરાભાઈ હેઠા ઉતરાશે. આવો આવો વાંદરાભાઈ, આવો આવો, પડતા ને હો. તો ફાઇનલી મિત્રો, જમરૂખ તો લીધા છે, ખિસ્સા ભરી લીધા છે. એ વાંદરાભાઈ, ખિસ્સા બતાવો.
અહીંયા તો ખિસ્સું નથી, અહીંયા છે બે ખિસ્સા, બે ખિસ્સા.
હવે આ જમરૂખડી માથે ચડશે બંદરભાઈ. સડો સડો. જો સડે છે ભાઈ, વિચાર હશે ક્યાંથી સડું ક્યાંથી નહીં. કૂતરા આવ્યા હોય તો ઓછીંતા સડી જાય ઢેકડા મારીને. હા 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 હા, હેઠા હેઠા જમરૂખ.
તમને જમરૂખ દેખાય?
દેખાય જો. આઈલા, મજા આવી ગયો. પાકા પાકા જમરૂખ છે જો. તો મિત્રો, જો તમારે ખાવું હોય તો મોકલું, તો ચેનલને સબસ્ક્રાઈબ કરેલી છે તો.
તો તમ તાર બજારે બજારે મળે જ છે જમરૂખ, લઈ લેજો.
વેસાતા લઈ લેજો. સબસ્ક્રાઈબ કરેલી છે તો 3 કિલો જમરૂખ આવશે.
મફતમાં. ફ્રી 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 જમરૂખ જમરૂખ. આ જુઓ, જમરૂખના ઘા થાય છે. અમારે ત્યાં જમરૂખ પાણી જેમ જ જાય.
તો ફાઇનલી મિત્રો, હવે બીજી જમરૂખડી રહી છે. ઓલી જમરૂખડી, આ જમરૂખડીમાંથી વીણી લીધા છે, ઢગલો વીણ્યા છે. તો હવે તમને બતાવું છું ક્યાં છે ભાઈ જમરૂખ, બતાવો લ્યો.
અહીંયા છે ને.
છે.
એ આય લે, આ લે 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 લે.
હાજી ગયું.
આ લે, એ મેં હુડા ખાધેલું ભાળી ગયો જમરૂખ.
જુઓ, આ જમરૂખ છે. ન ખબર હોય તો કહી દઉં, આ લીંબુ નથી.
એલા ભાઈ, તું આ ગોઝાને, હાલ હાલ, આ ગોઝા. એ હુડા ખાધેલું જમરૂખ લેવાનું છે. જો, આ હુડા ખાઈ ગયેલું જમરૂખ છે. તમે તો કોઈ દી જોયું જ નહીં હોય.
હા.
એ આ જમરૂખ.
તમે ભૂખની બારસ નથી, અમે ભૂખની બારસ છીએ.
જો મિત્રો, આ પગની હેઠે જમરૂખ આવે છે, તો આપણે લઈ લઈશું, કારણ કે આપણે ભૂખની બારે છીએ. હાલ્યો. હા હા, આ શું છે? એ ભાઈ, એ મહેન્દ્રભાઈ, આ શું છે?
વાહ.
જોવો તો ભાઈ, કવડું મોટું જમરૂખ હે. આમ કરો તો ભાઈ, આ ભાઈને માથા જેવડું જમરૂખ છે જો.
માથામાં ને જમરૂખમાં કઈ ફેર નથી.
હા, બરોબર છે.
આના માથામાં એમ જ છે.
હે?
હા.
હા, શું?
હા, તારું માથું એમ જ છે.
હાલે લે.
તો હવે હું જાઉં છું જમરૂખડી માથે. જમરૂખ આંબા, લીંબુ આંબા નહીં. હાલે હાલે.
હા હા હા, એ.
કેમેરામેન, અહીં આવો. હેલો મિત્રો, તમને જમરૂખ દેખાય તો જરૂર કહેજો. હેલો મિત્રો, આ છે લીંબુ, પણ લીંબુ નથી, જમરૂખ છે. જુઓ, હું જમરૂખ ઘા કરું છું, તમે ધ્યાન રાખજો. જુઓ, આ જમરૂખ ગયું. એક, બે, પાંચ, પાંચ જમરૂખ વીણ્યા, પાંચ, પાંચ જમરૂખ વીણ્યા.
તો જો મિત્રો, આ મહેન્દ્રભાઈ હેઠા ઉતરે છે. બાવલિયા હલવાયા.
દેખાય છે? દેખાય છે? લીંબુ દેખાય છે?
હા, અહીંયા લીંબુ છે.
હા, અહીંયા બે છે, બે.
હે એ ભાઈ, અહીંયા લાંબા લાંબા લીંબુ. ઓહો હોય મિત્રો, તો જોઈ શકો છો, આ સંતરું બદલે સફરજન આવી ગયા. આપણા વાંદરાભાઈને ઉતરવામાં ભીડ પડી ગઈ છે.
ઠેકડો મારું.
મારા.
ખાઈ ક્યાં આ તો?
ખાઈ ક્યાં?
ટાંગા બાંગા ભાંગી.